અ, મોરબી મો- અ, મહાનગરપાલિકાના ઈસ્ટ ઝોન વિસ્તારમાં આજે જે ચક્કર રોડનો વિસ્તાર છે ત્યાં અમે વન વીક વન રોડની કામગીરી હાથ ધરી છે અને આ રોડ પણ અ, જે સરકારશ્રીની ગ્રાન્ટથી એમાંથી મંજૂર થઈ ગયેલું છે, એની ટેન્ડર પ્રોસેસ હાલ ચાલી રહી છે. ટૂંક સમયમાં આ રોડ પણ થાય એ પણ અહીંયાના સ્થાનિક લોકોની અ, અ, જે માંગણી છે એ હતી, તો એ રોડ પણ ટૂંક સમયમાં કરવામાં આવશે અને રોડની જે વાઇડનિંગ છે એની કામગીરી હાલ ચાલી રહી છે. પર ઘણા બધા દબાણો જે છે એ દૂર પણ કરવામાં આવ્યા છે મોરબી મહાનગરપાલિકા દ્વારા અને જેમ જેમ ધ્યાને આવે છે એ પણ દૂર કરવામાં આવશે. દૂર કરવાની કાર્યવાહી એક સતત પ્રક્રિયા છે. એ કોઈ અ, એવું નથી હોતું કે એકવાર દબાણ દૂર થઈ ગયું રોડ્સ ઉપરનું તો અ, ફરીથી કાર્યવાહી કરવાની નથી થતી. તો જેમ સિટીના તમામ રોડ્સ કવર થઈ જશે વન વીક વન રોડ અંતર્ગત, પછી અ, અ, ત્યારબાદ ફરીથી અમુક રોડ્સ જે છે એને લેવામાં આવશે. અને અગેન તમામ મોરબીવાસીઓને પણ મારી અપીલ છે કે જો એકવાર કાર્યવાહી કરવામાં આવી હોય તો એ રોડ ઉપર દબાણ ન થાય એ જવાબદારી આપણી પણ છે. લોકોને પણ થોડું જોવું પડશે, અમારી ટીમ પણ કાર્યવાહી કરશે. ફરીથી દબાણ હટાવવામાં આવશે, એ સિવાય તો શું કાર્યવાહી કરી શકીએ?
આ દબાણ હટાવની કામગીરી મોરબી મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે, ખૂબ સારી વાત છે. પણ દબાણ હટાવની કામગીરી ક્યાંક ને ક્યાંક ભેદભાવવાળી નીતિવાળી ન હોવી જોઈએ. મારું આવું સ્પષ્ટપણે માનવું છે. જો નાના માણસનું જો મકાનની આજુબાજુનું દબાણ તૂટતું હોય તો એ જ દબાણ માનો કે મોરબી